ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર ભક્તજનો, એમ જે સાત્વિક ચેનલમાં આપનું સ્વાગત છે. Ganesh Chaturthi પર જાણો ગણેશજીની પૌરાણિક કથા. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સંપ્રભા નિર્વિઘ્નં કરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ગણેશજીની પ્રાગટ્ય કથા. શ્રી ગણેશજીનો જન્મ ભાદરવા સુદ ચોથના પવિત્ર દિવસે થયો હતો. સ્કંદ પુરાણ, બ્રહ્મવૈવર્ત પુરાણ, લિંગ પુરાણ, શિવપુરાણ, ગણેશ પુરાણ એમ જુદા જુદા પુરાણોમાં ગણેશજીની કથા પ્રસંગો જોવા મળે છે. સ્વયં શિવ તો અલંકારિક દેવ છે. તેઓ પોતાના મોટાભાગનો સમય સમાધિમાં જ ગાળે છે. એક દિવસ પાર્વતીજીને એમ થયું કે હું ઘરમાં એકલી કંટાળી જાઉં છું. જો મારે સંતાન હોય તો મારો સમય વધુ આનંદમાં પસાર થાય, કારણ કે કાર્તિકના તો દક્ષિણ વર્તમાં ધર્મ પ્રસાર માટે ચાલ્યા ગયેલા. એક દિવસ પાર્વતી માતાએ માટીનો પિંડ બનાવ્યો. પોતાના શરીરેથી મેલ ઉછળીને પાર્વતીજીએ મૂર્તિ બનાવી ગણેશજીનું નિર્માણ કર્યું, એમાં પ્રાણ પૂર્યા. આમ ગણેશજી નાયક વિનાયક પ્રગટ થયા હતા, માટે ગણેશજીને વિનાયક પણ કહેવાય છે. ગણેશજીનું પ્રાગટ્ય થયું ત્યારબાદ એક દિવસ પાર્વતીજી સ્નાન કરવા બિરાજ્યા, ત્યારે તેમણે ગણેશજીને દ્વારપાળ તરીકેની જવાબદારી સોંપી. ગણેશજી દ્વારપાળ તરીકે પહેરો આપતા હતા, ત્યારે તે સમયે શિવજી પધાર્યા. શિવજી ઘણા સમય પછી સમાધિમાંથી પધાર્યા હતા. શિવજી જેવા ઘરની અંદર પ્રવેશવા ગયા તેવામાં જ ગણેશજીએ તેમને અટકાવ્યા. શિવજીને ખબર નહોતી કે આ મારો પુત્ર છે અને ગણેશજીને ખબર નહોતી કે આ મારા પિતા છે. માતૃ આજ્ઞાથી તેઓ બંધાયેલા હતા. તેથી શિવજી અને ગણેશજી વચ્ચે ભયંકર યુદ્ધ થયું. આ યુદ્ધ દરમિયાન શિવજીએ ગણેશજીનો શિરછેદ કર્યો. થોડા સમય બાદ પાર્વતીજી પધાર્યા અને આ ઘટના જોઈ પાર્વતીજી અત્યંત ક્રોધિત થયા અને વિશાળ રૂપ ધરી સ્વર્ગલોક અને પૃથ્વીલોકને ખાખ કરી નાખે તેવો ક્રોધ કર્યો. પાર્વતીજી પાસેથી આખી બાબત સમજી શિવજીએ પોતાના ગણસેનાને આજ્ઞા કરી કે પૃથ્વી ઉપર જાઓ, કે ઉત્તર દિશામાં જે જીવિત પ્રાણી મળે તેનું મસ્તક લઈ આવો. ગણસેના હાથીનું મસ્તક લઈ આવ્યા. શિવે હાથીનું મસ્તક ગણેશજીના ધડ ઉપર સ્થાપિત કર્યું. વળી શિવજીએ તેમને સમસ્ત ગણસેનાના ગણાધ્યક્ષ પણ બનાવ્યા. એ ઉપરાંત વરદાન આપ્યું કે કોઈ પણ દેવી દેવતા પૂજા કરતા પહેલાં સૌપ્રથમ ગણેશજીની પૂજા કરવી અનિવાર્ય છે. દેવી દેવતાઓમાં પણ પૂજનીય છે. મનુષ્યથી માંડીને દેવી દેવતા સુધી દરેક શુભ કાર્યની શરૂઆતમાં વિઘ્નહર્તાનું સ્મરણ કરવાનું વિધાન જોવા મળે છે. ભગવાન શંકર જ્યારે ત્રિપુરાસુર રાક્ષસનો વધ કરવામાં નિષ્ફળ જાય ત્યારે તેની પાછળના કારણ શોધવા માટે ચિંતન કર્યું તો સમજાયું કે ગણેશજીની અર્ચના કર્યા વગર આ કાર્યનો આરંભ કર્યો હતો એટલે જ નિષ્ફળતા મળી. મહાદેવે બીજી વખત જ્યારે ત્રિપુરાસુર રાક્ષસનો વધ કરવાનો સંકલ્પ કર્યો ત્યારે આ કાર્યના પ્રારંભ કરતા પહેલાં તેમણે ગણેશજીની સ્થાપના કરી, તેમને લાડુ નૈવેદ્ય ધરાવ્યું અને પછી ત્રિપુરાસુરનો વધ કરવામાં સફળ થયા. આ જ રીતે મહિષાસુરના વધ વખતે મહાદેવી દુર્ગા પણ ગણેશનું સ્મરણ કરવાનું ભૂલી ગયા હતા, તેથી પહેલી વખત તેમને સફળતા ન મળી. પછી ગણેશજીની સ્થાપના કરી પૂજા અર્ચના કરી જ્યારે મહિષાસુર સાથે યુદ્ધ કર્યું તો સફળ થયા. અહીં કહેવાનો તાત્પર્ય એટલો જ છે કે ગણેશજીને અવહેલના કરીને તેમના માતા પિતા પણ કોઈ કાર્યમાં સફળતાથી પાર પાડી નથી શકતા, તો પછી પામર મનુષ્ય તો ગણેશજીને યાદ કર્યા વગર કોઈ કાર્યની સિદ્ધ કેવી રીતે કરી શકે? દેવતાઓએ ગણેશજીને તેમના અધિપતિ બનાવીને પ્રથમ પૂજનીય બનાવવાનું સન્માન પ્રદાન કર્યું છે. બોલીએ વિઘ્નહર્તા શ્રી ગણેશજીની જય. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપ સૌ હરિભક્તને મારા જય દ્વારકાધીશ.